આ 25 વાતોનું જે વ્યક્તિ ધ્યાન રાખશે તેના ઘર પર હમેશા રહે છે લક્ષ્મી કૃપા. સુખી અને સમૃદ્ધશાળી જીવન માટે દેવી દેવતાઓના પૂજનની પરંપરા પ્રાચીન સમયથી ચાલી આવી છે. આજે પણ વિશાળ સંખ્યામાં લોકો આ પરંપરાને નિભાવે છે, પરંતુ પૂજા કરતી સમયે થોડા ખાસ નિયમોનું પાલન પણ કરવું જોઈએ, નહીં તો પૂજનનું શુભફળ પૂર્ણ રૂપથી પ્રાપ્ત થઈ શકતું નથી. અહીં 25 એવા નિયમ જણાવવામાં આવી રહ્યા છે જે સામાન્ય પૂજામાં પણ ધ્યાન રાખવા જોઈએ. આ વાતોનું ધ્યાન રાખવાથી ખૂબ જ જલ્દી શુભફળ પ્રાપ્ત થાય છે. 1. સૂર્ય, ગણેશ, દુર્ગા, શિવ અને વિષ્ણુ આ પંચદેવ કહેવામાં આવે છે. આ પંચદેવની પૂજા બધા જ કાર્યોમાં અનિવાર્ય રૂપે કરવી જ જોઈએ. દરરોજ પૂજા કરતી સમયે આ પંચદેવનું ધ્યાન કરવું જોઈએ, જેનાથી લક્ષ્મી કૃપા અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. 2. શિવજી, ગણેશજી અને ભૈરવજીને તુલસી ન અર્પણ કરવી જોઈએ. 3. માતા દુર્ગાને દૂર્વા ન અર્પણ કરવી જોઈએ. દૂર્વા માત્ર ગણેશજીને જ વિશેષ રૂપે અર્પણ કરવામાં આવે છે. 4. સૂર્યદેવને શંખના જળથી અર્ઘ્ય ન આપવું જોઈએ. 5. તુલસીનું પાન સ્નાન કર્યા વિના ન તોડવું જોઈએ. શાસ્ત્રો મુજબ જો કોઈ વ્યક્તિ સ્નાન કર્યા પહેલા જ તુલસીનું પાન તોડે છે તો પૂજનમાં આવા પાન ભગવાન દ્વારા સ્વીકારવામાં આવતા નથી. શાસ્ત્ર મુજબ દેવી દેવતાઓનું પૂજન દિવસમાં 5 વાર કરવું જોઈએ. સવારે 5થી 6 વાગ્યા સુધી બ્રહ્મ મુહૂર્તમાં પૂજન અને આરતી થવી જોઈએ. ત્યાર પછી 9થી 10 વાગ્યા સુધી બીજી વખતનું પૂજન. બપોરે ત્રીજી વાર પૂજન કરવું જોઈએ. આ પૂજન પછી ભગવાનને સુવડાવી દેવા જોઈએ. સાંજે 4 કે 5 વાગ્યે ફરી આરતી અને પૂજન. રાત્રે 8 કે 9 વાગ્યે શયન આરતી કરવી જોઈએ. જે ઘરમાં નિયમિત રૂપે 5 વાર પૂજન કરવામાં આવે છે ત્યાં બધા જ દેવી દેવતાઓનો વાસ થાય છે અને આ ઘરોમાં ધનધાન્યની કોઈ જ કમી રહેતી નથી. 6. પ્લાસ્ટિકની બોટલમાં અથવા અન્ય કોઈ ધાતુના વાસણમાં ગંગાજળ ન રાખવું જોઈએ. અપવિત્ર ધાતુ જેવી કે એલ્યુમિનિયમ અને લોખંડથી બનેલા વાસણ.
ગંગાજળને તાંબાના વાસણમાં રાખવું શુભ માનવામાં આવે છે. 7. સ્ત્રીઓએ અને અપવિત્ર અવસ્થામાં પુરુષોએ શંખ ન વગાડવો જોઈએ. જો આ નિયમનું પાલન ન થાય તો દેવી લક્ષ્મી આવા ઘરમાંથી હંમેશા માટે જતી રહે છે. 8. મંદિર અને દેવી દેવતાઓની મૂર્તિની સામે ક્યારેય પીઠ દેખાડીને ન બેસવું જોઈએ. 9. કેતકીના ફૂલ શિવલિંગ પર અર્પિત ન કરવા જોઈએ. 10. રવિવારે 11, બારસ, સંક્રાંતિ તથા સંધ્યાકાળમાં તુલસીના પાન ન તોડવા જોઈએ. 11. કોઈપણ પૂજામાં મનોકામનાની સફળતા માટે દક્ષિણા અવશ્ય અર્પણ કરવી જોઈએ. દક્ષિણા અર્પણ કરતી સમયે પોતાના દોષને છોડવાનો સંકલ્પ લેવો જોઈએ. દોષથી જલ્દીને જલ્દી છુટકારો મેળવવાની મનોકામના અવશ્ય પૂર્ણ થશે. 12. દૂર્વા રવિવારે ન તોડવી જોઈએ. 13. માતા લક્ષ્મીને વિશેષ રૂપથી. 14. શાસ્ત્રો મુજબ શિવજીને પ્રિય બિલ્વપત્ર 6 મહિના સુધી વાસી માનવામાં આવતા નથી. એટલે કે જળનો છંટકાવ કરીને ફરી શિવલિંગ પર અર્પિત કરી શકાય છે. 15. તુલસીના પાનને 11 દિવસ સુધી વાસી માનવામાં આવતા નથી. તુલસીના પાનને દરરોજ જળનો છંટકાવ કરીને ફરી ભગવાનને અર્પણ કરી શકાય છે. 16. મોટાભાગે ફૂલોને હાથમાં રાખીને હાથથી જ ભગવાનને અર્પણ કરવામાં આવે છે, જે તદ્દન ખોટી પ્રક્રિયા છે. ફૂલ અર્પણ કરવા માટે ફૂલને કોઈ પવિત્ર પાત્રમાં રાખીને આ જ પાત્રમાં જ દેવી દેવતાઓને અર્પણ કરવું જોઈએ. 17. તાંબાના વાસણમાં ચંદન, ઘસેલું ચંદન અથવા ચંદનનું પાણી ન રાખવું જોઈએ. 18. હંમેશા આ વાતનું ધ્યાન રાખવું જોઈએ કે ક્યારેય દીપકથી દીપક ન પ્રગટાવવો જોઈએ. શાસ્ત્ર મુજબ જે વ્યક્તિ આવું કરે છે તે રોગી બને છે. 19. બુધવાર અને રવિવારને પીપળાના વૃક્ષમાં જળ અર્પણ ન કરવું જોઈએ. 20. ભગવાનની આરતી કરતી સમયે ધ્યાન રાખવી આ વાતો. ભગવાનના ચરણોની 4 વાર આરતી કરવી, નાભીની 2 વાર અને મુખની 1 અથવા 3 વાર આરતી કરવી જોઈએ. આ પ્રકારે ભગવાનને બધા જ અંગોની ઓછામાં ઓછી 7 વાર આરતી કરવી જોઈએ. 21. પૂજા હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશાની તરફ મુખ રાખીને કરવી જોઈએ.
જો આ સંભવ ન હોય તો સવારે 6થી 8 વચ્ચે પૂજા અવશ્ય કરવી જોઈએ. 22. પૂજા કરતી સમયે આસન માટે ધ્યાનમાં રાખવું કે બેસવાનું આસન ઊનું હશે તો શ્રેષ્ઠ રહેશે. 23. ઘરના મંદિરમાં સવારે તથા સાંજે દીપક જરૂર પ્રગટાવવો જોઈએ. એક દીપક ઘીનો અને એક દીપક તેલનો પ્રગટાવવો જોઈએ. 24. પૂજનકર્મ અને આરતી પૂર્ણ થાય પછી તે સ્થાન પર ઊભા થઈને 3 પરિક્રમા અવશ્ય કરવી જોઈએ.